મિત્રો, આજે અડદિયાની દાળ બનાવીએ છે. અડદની દાળ મિલી છે આજે. <laughs> કેટલા દાડાનો અડદનો દાળ ખાવા દાળ ખાવા કરતો હતો, આજે મેં કીધું દાળ જ બનાવ. કાલે ચોરા બનાવ્યા, આજે કે દાળ બનાવીએ. આ લીલું શાકભાજી કશું નહીં અમને એટલે. હા, થોડોક ટાઈમ છે, પણ પછી તો ભીંડાને એવું લાગે છે, પણ હવે રોજ જ ભીંડા નહીં ખાવા થતા. અહીં બાજુ મેં લાગે એવી હાલે, પણ નહીં ખાવા થતા રોજ જ, એટલે લોરીને ચેકી દઈએ તો ચાલે. પણ અને અમારે શું લાગશે? હા, ફૂલો પડવા જશે. દસ એક દાડા હવે ચાલુ થશે એવું ઘણી. હે, આ વહરા જબ્બર પડ્યો લઈ લીધા તારે તો વાલેરું એવું લાગતું, ચોરીઓને એવું લાગતું. હા, કે કારનું રોપી દીધું, દોઢ એક દોઢ મહિનો ઉપર થવા આવ્યો એવું બધું. હે, સુરતી પાપડી એવું લાગતું, પણ વહરા તો જબ્બર પડે. કાનનો આ અગિયાર બાર તારીખનો ચાલુ છે, તાનનો પડે, બંધ નહીં થતો તે. એને હવે વરાપ જોઈએ તાર લાગે કે કોઈ બી વસ્તુ. હે, તો હવે દાળ ને રોટલી બનાવવા કહે છે, રોટલી બનાવી આજે. કાલે રોટલા બનાવેલા, આજે રોટલી બનાવીએ અને ખીચડી પડી રહી છે. બપોર સવાર વાળું દાળ ભાત રોધ્યું નહીં અમે, બપોરે નહીં રોધ્યું, સવારે નહોતેલું દાળ ભાત. એટલે ઘેરનો ઘેર હતો, એટલે હું ખા ખાત કરે ખૂબ રોંધી, એટલે પછી ધૂલો હોવા છે ઘેર હતું તો એટલે ચાલ્યા કરે છે. તો ચાલો હવે રોંધીએ, રોટલી બનાવવા કરીએ છે. અડદની દાળ બફાઈ જશે કમ્પ્લીટ હવે બરાબર જોઈ, બસ બફાઈ જશે. વઘારવા કઈ નહીં વઘારી, વઘારી દઈએ. હા, તો વઘારી દઈએ. ત્યારે પહેલો અમે એવું કરતેલો, અડદની દાળ હોય તો વઘારતો જ નહોતો. એટલે હું આવી જ રહેવા દેવાની, પછી લસણવાળું મરચું વાટી દેવાનું, તેલ નાખીને મરચું થોડુંક કકડાઈ લેવાનું, પછી લાગેલા જોરદાર, વઘારવાની નહીં ને મીઠું નાખી દેવાનું, જબ્બર મસ્ત લાગે. એવું કરતેલો પહેલાં, પણ હા જ વઘારીએ. પહેલાં બધા લોકો એવું કરતા, અમે એનો નહીં બધા એમ કરતા, લસણવાળી ચટણી વાટી દેવાની અડદની દાળ મેં, મસ્ત લાગે. મકાઈનો રોટલો હજુ સુધી એમ કરે બધા ઘણી. હમ હમ તો આ સોજી ફૂટી તો સોજીનો શીરો બનાવી દઉં. મેં કહું દક્ષા રોટલી બનાવે છે તે હોરી મેં શીરો શીખી દઉં. હા, મને કે અને દાળ વઘારી દીધી છે, અડદની દાળ, શીરો બનાવી દઈએ. સોજી ખોટી બગડી જાય, કારની પડી હતી, અઢીસો ગ્રામ જેવી સોજી હતી. તો ચાલો અને નવરા નવરા સોજી બનાવી દઈએ એમ કરીને શીરો બનાવી દઈએ. અને આપણે હું બે અહીં બહાર ઊભો છે તેથી આ કેરી એક મળી, જો આ મસ્ત પાક્કી કેરી છે. હા, એક જ લાગેલી હતી બહાર ઊભો છે આપણે એના અહીંયા આગળ, એક જ કેરી લાગેલી હતી, પણ મસ્ત પાક્કી છે. પછી કાપીએ એને, અમને નહીં કાપી, પછી કાપીએ ખાતો નહીં.
પેલે વાંબે તેલ છે.
હે,
પેલે વાંબે વધારે લાગે.
પેલા બે લાગેલી હશે, પણ તે તો તે પેલે ઠેઠ પેલે ખેતર ઊભો છે તઈ આલી આલી અમને લાગી ગયો છે. આખો બનાવ મોર આવી ગયેલો તે મરવા લાગેલા છે આલા આલા. પણ હવે એ કેવી નીકળે શું ખબર. ગઈ સાલ હો લાગેલી, પણ તે રોડ પર ઉભો એટલે કોઈ રહેવા નહીં દેવું, પછી લોકો ખાઈ જાય, લઈ જાય, તોડી જાય, એને મળવું નહીં નાખવું ને. તો ચાલો મિત્રો, આ શીરો બનાવી દઈએ. જો શીરો બનાવતો એમ તો મને આવડે જ છે. હવે આની જગ્યાએ અમે દૂધની જગ્યાએ પોણી નાખીએ. આવ્યું પોણી ગરમ કરી લીધું, પોણી હવે નાખી દઈએ. હા, હવે થોડુંક વાર બફાવા દઈએ. જરીક નાખવું છે પાણી. તો આ રોટલી વઘારીએ છે. જો આ દીરુને કે રોટલી વઘારી આલો કે એમ, એને હમણાં થોડીક બીમાર જેવી છે ને એટલે એને ખાવા નહીં થતું. તે બે દાડોની એની રોટલી બનાવીએ, એને પછી વઘારી દઈએ. એની શાક નહીં ખાતી, રોટલી વઘારી ખાઈ લે, મમરા ખાય. એને ભૂખ નહીં લાગતી, બીમાર જેવું છે એટલે કેટલા બે વખત દવાખાને લઈ જાય, પણ તેને હજુ એને સારું નહીં લાગતું. ત્યાં રોટલી વઘારી તો એવી અસર ખાઈ લે. જો રોટલી બનાવીને પછી ભૂકો કરી નાખ્યો, આ વઘારી આવેલી, હવે ખાઈ લેશે. મોરું બગડી જાય તો એવું થાય, ખાવા નહીં થવું પછી. લીંબુનું શરબત હો બે દાડા પાયું તે હજુ મોરું સુધરતું નહીં. હવે કાલે પાહોની હોય દવાખાને લઈ જાઓ. મિત્રો, રોટલી દાળ બનાવી છે, અડદની દાળ ને રોટલી બની ગઈ. અને પાછી રોટલી હો વઘારી દીરું સારું, એ બધી રોટલી ખાઈ લીધી, વઘારેલી રોટલી. એટલે હવે અને શીરો હો બનાવ્યો છે, સોજીનો શીરો બનાવ્યો, હવે ખાઈ લઈએ. વહરા ચાલુ થઈ ગયો પાછો, હવે ચાલુ થઈ ગયો. બપોરે બરાબર પડ્યો, પછી પાછો એ અમે આખો દાડો જ પડ્યો આજે, પણ બારેક વાગે બરાબર જ પડ્યો, પછી પાછું રીજ ગયું, પછી પાછો કલાક રહીને પડ્યો, પછી પાછો રીજ ગયો. હવે અમને પાછો ચાલુ થઈ ગયો છે, પણ અમને હજી ઓછો પડે છે આસ્તે. પણ બપોરે તો સામેલા ધરજ ઠોઈ ગઈ બરાબર એવું પડે છે. આ વરસાદ કઈ પ્રકારનો છે જ ખબર નહીં પડતી, જબ્બર વરસાદ પડે છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ધૂલા અમને હવે લેસન કરવા બે છે, એ હું અક્ષર એમ કરશે એટલે અગિયાર વગાડી દેશે, અગિયાર સાડા અગિયાર વાગી જાય હમણાં, વાંધો નહીં. પછી સવારે પણ પાછો ચાર વાગે તમે જાગી જઈએ, ચાર વાગે જાગી જઈએ, પાંચ વાગે પાણી ગરમ કરું મેં પછી પેલી ચૂલે, પછી એ એની દૂધ કાઢે, મેં મારે પાણી ગરમ કરવાનું એ કોમ મારું. પછી દૂધ કાઢીને ચા મેળી પાછું દૂધ ભરવા જાઉં, આવું ચાલ્યા કરે છે. તો ચાલો મિત્રો, હવે અને જમવું હોય તો ચાલો, અડદની દાળ ને રોટલી.
તો ચાલો મિત્રો, હવે સવારે ચા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરશું. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચા બનાવી છે, ચા પી લઈએ હવે. વહરાત પડ પડ કરે, રાતે હજુ જબર પડ્યો. હવે ચા પી લઈએ. ચા પીને પછી ખેતર બની જવાનું નક્કી કર્યું છે આજે. આજે પાછી ભાજી વેનવા કરીએ છે, ફસેટીની ભાજી વેનવા કરીએ છે આજે. હો, હમણાં વેનવા જવા કરીએ છીએ, પછી બનાવીએ રોટલો બનાવીએ મકાઈનો અને ભાજી. હું દાળ બનાવેલી અડદીઓની. હવે અમને ભાજી બનાવીએ ને પછી દાળ જ બનાવવાની છે. દાળ ભાત બનાવશું, પણ રોટલો શું બનાવે છે ભાજી નવરાત છે એટલે શું કરશું, રોધીને ખાશું. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. હવે અમે ચા પીને પછી કરીએ બીજું કંઈક. અમે પાણી ભરાઈ ગયું છે આ જો આ. હા, કાલે તો આખા કપા એમ આખું ખેતર મેં ભરાઈને દેખાતેલું, પણ આજે નીકળી ગયું ને ચુહાઈ ગયું ને એમ તેમ થયું એટલે આવશે. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. આ જો આ આ ખેતર જ અમારે એવું પાણી ભરાઈ જાય. આ તો કપાસ મોટા છે એટલે બુડા નહીં, બુડી જાય તો કપાસ મરી જાય. આ ખેતરનું પાણી આવે ને અમારે આ આ આનું, એટલે આનું જ બધું આવે, ભરાઈ જાય. અને આજે હાવ વરસાદ રીઝેતો હોય તો ખારો કપાસ અમે નહીં મરે લગભગ. પાણી નીકળતું નહીં ને, નીકળી જતું હોય ને તો ચાલે. હા, આ ખેતર મેં આમે શું પાણી આવે, આ ખેતરનું જ આવે, પણ આને બધું નીકળી જાય પેલી બાજુ ઠેઠ હુરી પેલું હુક્કું ઝાડ દેખાય ને તે નીકળી જાય, અહીંથીનું બધું જાય એટલે. એટલે આની મેં અને આ ઢાળવાળું ખેતર છે અને પેલી બાજુ રોડની બેંક આવી ગઈ એટલે એને મેં ખાડો પાડી આલે એટલે એ બાજુ નીકળી જાય. અને આમે કોઈ જગ્યાએ નીકળતું નહીં એવું છે આ ખેતરનું. ડોંગરનું દરું વાવેલું તે બુરી ગયું. જો અહીંયા ડોંગરનું દરું વાવેલું છે, આ આટલું આટલું ઉગી રહેલું, પણ આ ચાયડું આખું ભરાઈ ગયું. આ જો આવા પોની હુંકાશે ને તો દરું નીકળે, કાંટો પછી મરી જશે. મને લાગે હવે શું નીકળે, હવે નહીં નીકળે, બુરી ગયું આખું એટલે લગભગ નહીં નીકળે. કે થોડું થોડું આટલું બહાર રહે ને પાણીથી તો ડોંગરને કશું નહીં થાય. પણ જો હજુ વરસાદ નહીં પડે, સુકાઈ જાય આજે, તો પાછી ડોંગર નીકળી જશે, નહીં તો પછી અમારે દરું વેચાતો લાવવો પડશે આ વખતે હોય. ગઈ સાલ હોય ઉઠેલું, આ ચાયડું આખું ભરાઈ જાય, પેલી બાજુથી પોણી આવે બરાબરનું બધું, એટલે આની મને આવે એટલે ભરાઈ ગયું. પછી આમેથી આમાં આમે જાય, આ કપાસ આમે જાય. કપાસ અમે પાણી ભરાઈ ગયું છે, પણ પેલી બાજુ ભરાયું છે, આ બાજુ હતું કાલે ભરાયેલું હતું, પણ બધું ચુહાઈ ગયું, બધું નીકળી ગયું, એમ તેમ થયું છે. આ ચાયડીનું પાણી આવે આપણે બધું ભરાય.
આ બાવરીઓ ભાગી ગયો છે એટલે સીધો રોડ પર જ પડેલો છે. એટલે રોડની એક સાઈડ તો આખી ઢંકાઈ ગઈ છે. એટલે અમને આ કોઈક આવશે જંગલ ખાતાવાળા, કાં તો પછી અમે વરગીએ છીએ. પણ હવે અમારે જવાનું છે આ બાજુની, ત્યારે ડારો કાપી કાપીને આ બાજુ ઓરી નાખી દેશે, એ રોડ ખુલ્લો થશે. એમ તો વાહનો જાય છે, પણ એક સાઈડ ઢંકાઈ જશે આખી. અને વળાંક છે પાછો, એટલે બીક લાગે છે. એટલે કદાચ અમને આવશે જ કોઈક ના કોઈ કાપવાવાળા, એટલે ડારો કાપી કાપીને ઓરી નાખી દેશે, એટલે રોડ ખુલ્લો કરી નાખશે. ધોવાઈ ગયું નીચેથી જ, આ જોવો ને, પોણી દેલું બધું પડ્યું એટલે પછી કઈ જાય. આ અહીંયા એક ભૂંગરો છે, એમાંથી પોણી આવે આ બાજુનું બધું.